જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દિવાળીનો તહેવાર એ આપણા હિન્દુઓ માટે ખૂબ જ ખાસ ગણાય છે. દિવાળીના તહેવારે લોકો પોતાના ઘરને દીવા, મીણબત્તીઓ, રંગોળી અને રંગબેરંગી રોશનીથી શણગારે છે. તેમજ સ્વાદિષ્ટ મીઠાઈઓ અને ગિફ્ટની આપલે પણ કરે છે. તેમજ ધાર્મિક વિધિઓનું પાલન કરતા lakshmi pooja અને દાન પુણ્ય કરે છે. પરંતુ શું તમે ક્યારેય પણ એમ વિચાર્યું છે કે દિવાળી શા માટે ઉજવવામાં આવે છે અથવા આ તહેવાર ક્યારે શરૂ થયો? ધાર્મિક બાબતે જોઈએ તો દિવાળીની ઉજવણી પાછળ ઘણી પૌરાણિક કથાઓ છે. આજના વિડીયોમાં આપણે તે બધી અલગ અલગ કથાઓ વિશે વાત કરીશું. પહેલાં જોઈએ તો શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ પછી પાછા ફર્યા હતા. રામાયણ અનુસાર જોઈએ તો જ્યારે ભગવાન શ્રી રામ લંકાપતિ રાવણનો વધ કરીને માતા સીતા અને લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા ફર્યા ત્યારે સમગ્ર અયોધ્યાને દીવાઓથી શણગારવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા આવે છે ત્યારે દિવાળી ઉજવવામાં આવે છે. ત્યારથી દિવાળીનો આ તહેવાર અંધકાર પર વિજયનો તહેવાર બની ગયો. બીજી કથા જોઈએ તો શ્રી કૃષ્ણના હાથે નરકાસુરનો વધ. ઐતિહાસિક રીતે આ દિવસે શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો હતો. નરકાસુરને સ્ત્રીના હાથે માર્યા જવાનો શ્રાપ મળ્યો હતો. જ્યારે શ્રી કૃષ્ણએ લોકોને આ ત્રાસથી મુક્તિ અપાવી ત્યારે લોકોએ ઘરે ઘરે દીવાઓ પ્રગટાવીને તેની ઉજવણી કરી. એવું મનાય છે કે આ નરકાસુરના આતંક અને અત્યાચારથી આઝાદી મળવાની ખુશીમાં લોકોએ દીપોત્સવની ઉજવણી કરી હતી. ત્રીજી કથા અનુસાર પાંડવો તેના ઘરે પાછા ફર્યા હતા. મિત્રો, પાંડવોને પણ વનવાસ મળ્યો હતો. ત્યારબાદ પાંડવો ઘરે પાછા ફર્યા હતા અને આ આનંદમાં આખું શહેર રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું અને ત્યારથી દિવાળીની શરૂઆત થઈ. ચોથી કથા અનુસાર દેવી લક્ષ્મીનો અવતાર. દિવાળી સાથે જોડાયેલી એક કથા અનુસાર સમુદ્ર મંથન દરમિયાન દેવી લક્ષ્મીજીએ બ્રહ્માંડમાં અવતાર લીધો હતો. આ પણ એક મુખ્ય કારણ છે. માતા લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. એટલા માટે દરેક ઘરમાં દીવો પ્રગટાવવાની સાથે સાથે આપણે દેવી લક્ષ્મીની પણ પૂજા કરીએ છીએ. પાંચમી કથા અનુસાર મા કાલીનું ઉગ્ર સ્વરૂપ. એક કથા અનુસાર માતા પાર્વતીએ રાક્ષસને મારવા માટે મહાકાળીનું રૂપ ધારણ કર્યું હતું. ત્યાર પછી તેનો ગુસ્સો શાંત થતો ન હતો. પછી તેમના ક્રોધને શાંત કરવા માટે ભગવાન શિવ પોતે તેમના ચરણોમાં સૂઈ ગયા. પછી ભગવાન શિવના સ્પર્શથી તેમનો ક્રોધ શાંત થયો. તેની યાદમાં તેના શાંતિપૂર્ણ સ્વરૂપ લક્ષ્મીની પૂજા શરૂ થઈ. આ રાત્રે કાલીના ઉગ્ર સ્વરૂપમાં પૂજા કરવાની પણ પરંપરા છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દિવાળીના તહેવાર ઉજવવા પાછળની પૌરાણિક કથાઓ વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.